વરાછા વિસ્તારમાં આપણે એક જ વ્યક્તિ બનાવીએ છીએ, બાકી કોઈ બનાવતું નથી અહીંયા.
મિત્રો, હરીહર ફરસાણ કે જે છેલ્લા સિત્તેર વર્ષથી ગુજરાતી ફરસાણ બનાવે છે, જે એકદમ પરંપરાગત છે, તાજગી, સ્વાદ અને સાથે ગુણવત્તાનો પરિચય પણ આપે છે. દરેક નાસ્તો બનાવવા માટે શ્રેષ્ઠ સામગ્રીને સ્વચ્છતા રાખે છે અને હા, શુદ્ધ સિંગતેલનો ઉપયોગ કરે છે. હવે અહીંયા ઘણું બધું મોટું મેનુ છે, જેમાં સુરતી ભૂસું, સરસિયા ખાજા, જાડા ગાંઠિયા, ભાખરવડી, દાળ મૂઠ, ઘઉંનો ચેવડો, પાપડી, તીખી પાપડી, ચકલી ગાંઠિયા, મોળા ગાંઠિયા, તીખા ગાંઠિયા, તીખી ભેળ, ફરાળી ચેવડો, પૌવાનો ચેવડો, ડાયટ ચેવડો, કેળાની વેફર, બટાકા વેફર, સેવ, મીઠી બુંદી, મેથી વડી, ચકરી, ચણા દાળ, શક્કરપારા, ડ્રાય કચોરી, આ બધી જ વાનગીઓ બનાવે છે. સુરતની અંદર એલએચ રોડ ઉપર તમને રાધાકૃષ્ણ મંદિર છે ત્રિકમનગરમાં, ત્યાં બાજુમાં જ આવેલી આ સુંદર મજાની જગ્યા છે. તમે મુલાકાત કરજો. અહીંયાનું દરેક ફરસાણ ખરેખર ખૂબ સારું બનાવે છે.
અમારું આ સાડત્રીસ વર્ષ થઈ ગયા. અમારું જે મેઇન છે, અમારો પેઢીઓ સિત્તેર વર્ષ જૂની પેઢી છે. આપણા સમોસા વખણાય છે. ટાઈમિંગ સવારે આઠથી રાત્રે નવ. મારો ફોન નંબર છે અઠ્ઠાણું બસો સત્તાવન પંચોતેર ત્રણ પાંત્રીસ. વરાછામાં હમણાં ખાજા ચાલુ કર્યા છે કે જે આપણે અહીંયા ચોમાસામાં અને કેરીની સિઝનમાં કેરીની સિઝનમાં લોકો રસની સાથે ખાય છે અને ચોમાસામાં લીંબુ સાથે ખાય છે. સૂકા પાત્રા આપણે બારડોલીમાં જે સૂકા પાત્રા મળે છે એ જ વસ્તુ આપણે અહીંયા પોતે બનાવીને અહીંયા ચાલુ કર્યા છે.